સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે નશાની હાલતમાં બોગસ ડોક્ટર પકડાતા ખટોદરા પોલીસને સોંપવામાં આવ્યો હતો સુરતની નવી સિવિલ હોસ્પિટલ અનેકવાર ચર્ચામાં આવતી રહે છે ફરી એકવાર સિવિલ હોસ્પિટલ ચર્ચાના ડોળે ચડી છે આજે સિવિલ હોસ્પિટલમાં બોગસ ડોક્ટર પકડાયો હતો આ ડોક્ટર નશાની હાલતમાં મળી આવ્યો હતો હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકના જણાવ્યા મુજબ આજે સવારે સિવિલ હોસ્પિટલની કિડની વિભાગની બિલ્ડિંગમાં

કિડની બિલ્ડિંગના ચોથા માળે એક ગળામાં સ્ટેથો રાખેલ ડૉક્ટર મળી આવ્યો બોગસ ડૉક્ટર જણાતો હતો અને એમને નશામાં પણ હોય એવું જણાય આવેલું અને જવાબ આપતા પૂછપરછ કરતાં સિક્યુરિટી ઓફિસર દ્વારા ખ્યાલ આવ્યો કે આ ફરજી ડૉક્ટર છે એટલે એમને પકડીને અહીંયા સુપણેડ ઓફિસમાં લાવવામાં આવ્યા અને પછી પીઆઈ ખટોદરા કબારી સાહેબને જાણ કરી અને એને અમારા સિક્યુરિટી ઓફિસરને બીજા સિક્યુરિટી સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી રહ્યા છે શિવાજીરાવ અને સગરામપુરા કેવું એ બતાવે છે ડૉક્ટરો એવું લાગતું નથી અને પહેલીવાર જ અત્યારે તો જોવામાં આવ્યો છે